આખું શહેર કૃષ્ણમય બની ગયું હતું જેમાં ભાટેના શિવ ટાઉનશીપ વિસ્તારમાં ઇન્ડિયન સ્પોર્ટ ક્લબ દ્વારા પચીસ ફૂટ ઊંચી માટલી કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આખું શહેર કૃષ્ણમય બની ગયું હોય તેમ ભાટેના શિવ ટાઉનશીપ વિસ્તારમાં ઇન્ડિયન સ્પોર્ટ ક્લબ દ્વારા પચીસ ફૂટ ઊંચી માટલી કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો ભાટેના શિવ ટાઉનશીપ વિસ્તારમાં ઇન્ડિયન સ્પોર્ટ ક્લબ દ્વારા પચીસ ફૂટ ઊંચી માટલી કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આ સાથે નો ડ્રગ્સ મેસેજ શેરીઓમાં ફરીને આપવામાં આવ્યો હતો યુવાનોને નશામુક્ત થવા આવાહન કરવામાં આવ્યો હતો આ કાર્યક્રમ આયોજક હરીશભાઈ સપકાલ હતા અને મુખ્ય મહેમાન કોર્પોરેટર નાગરભાઈ પટેલ અને શહેર ભાજપના કૌશાધ્યક્ષ શૈલેષભાઈ જરીવાલા કોર્પોરેટર રાજેશભાઈ રાણા ઉપસ્થિત રહ્યા હતા કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમી રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત મારું નામ શૈલેષ જરીવાલા હાલ હું સુરત શહેર બીજેપી કોષાધ્યક્ષ છું અને માજી કોર્પોરેટર આજે ભાઠિયાના વિસ્તારમાં શિવ ટાઉનશિપમાં હરીશભાઈ સપતાલ અને તેમની ટીમ ધ ઇન્ડિયન સ્પોર્ટ્સ ક્લબ વડે આ મટકી ફોરનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે આપ જાણતા તો કે ગઈકાલે જ દેશમાં ધામધૂમથી જન્માષ્ટમીની ઉજવણી કરી અને આજે સમગ્ર દેશમાં આ મટકી ફોરના વિવિધ કાર્યક્રમો છે પણ આ કાર્યક્રમ એક વિશિષ્ટ પ્રકારનો એટલા માટે છે કે હરીશભાઈએ પોતે આમાં નો ડ્રગ્સને જે અભિયાન છે તેને સાથે જોડ્યું છે આપ જોઈ શકો છો પાછળ બધા યુવાનો આટલા બધા યુવાનો છે અને નો ડ્રગ્સનો આ સંદેશ તો આ બધા યુવાનોમાં જશે અને ડ્રગ્સ માટેની જે અભિયાન છે નો ડ્રગ્સ માટેનું તેને બુસ્ટઅપ મળશે આગળ વધશે અને દેશના યુવાધન આ જે દૂષણ છે એનાથી બચી શકશે મારું નામ હરીશભાઈ સપલ છે આ વિસ્તાર ભાટેના શિવ ટાઉનશીપ સોસાયટી છે અહીંયા લગભગ અમે પચીસ ફૂટની માટલી બાંધી હતી લગભગ છેલ્લા પચીસ વર્ષથી અમે આવરીત આ કાર્યક્રમ કરીએ છીએ અને અમારું ઇન્ડિયન સ્પોર્ટ ક્લબ મંડલ દર વર્ષ દર વર્ષની જેમ આ વર્ષે પણ સુંદર રીતે માટલી ફોડી હતી મુખ્ય મહેમાન તરીકે કોણ મુખ્ય મહેમાન તરીકે વોર્ડના કોર્પોરેટર શ્રી નાગરભાઈ પટેલ જે ટીપી ચેરમેન છે અને શહેર ભાજપના મહામંત્ર ખજાનચી શ્રી શૈલેષભાઈ જરીવાલા તેમજ વોર્ડ નંબર વીસના કોર્પોરેટર શ્રી રાજેશભાઈ રાણા અહીંયા ઉપસ્થિત રહ્યા હતા યુવા માટે શું મેસેજ લઈને તમે ફરતા હતા શેરીઓ અમે નો ડ્રગ્સના બેનર હેઠળ દરેક શેરી મુલ્લાઓમાં ફરીએ છીએ અને યુવાઓને આ ડ્રગ્સથી દૂર રહેવાની અપીલ કરીએ છીએ શું મેસેજ આપવા માંગશું એ જ કે યુવાધન બરબાદ થતા બચે આજે રિમ્બાજ ખાતે જે મોટી સ્થળનો કાર્યક્રમ છે એમાં તમારા ઇન્ડિયા ભાગ નહીં અમારું મંડળ ચોક્કસ ત્યાં જવાનું છે અને ત્યાં લગભગ પાંત્રીસ ફૂટ જેટલી ઊંચી માટલી યુથ ફોર ગુજરાત દ્વારા રાખવામાં આવી છે અને જેનું ઇનામ લગભગ જિગ્નેશભાઈ પાટિલ દ્વારા એક લાખ એકાવન હજાર એકાવન હજાર જેટલું રાખવામાં આવ્યું છે